સુરત શહેરની જૂની વસાહતોને લેન્ડ ગવર્મેન્ટ શ્રી સરકારના બહાને સુવિધાઓથી વંચિત રાખવાના મુદ્દે આજરોજ સુરત શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સુરત શહેરના વિવિધ ઝોનમાં આવેલી આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂની વસાહતો, જેમ કે બમરોલી, વડોદ, પાંડેસરા જીઆઈડીસી, સચિન જીઆઈડીસી, ઉધના, વરાછા, લિંબાયત, કતારગામ વગેરે, જેમાં વર્ષોથી શ્રમિકો અને નાગરિકો વસવાટ કરી રહ્યા છે. મોટાભાગે તેઓએ કબજા રસીદ દ્વારા જમીન લઈ મકાન બનાવ્યા છે અને સુરતના ઔદ્યોગિક વિકાસમાં યોગદાન આપ્યું છે. ભૂતકાળમાં ટીપી સ્કીમ અને બીપીએમસી કલમ ત્રેસઠ ટુ તથા કલમ બસો પાંચ હેઠળ ઘણી વસાહતોને પાણી, ગટર, રસ્તા અને લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ આપવામાં આવી હતી. પરંતુ તાજેતરમાં રેવન્યુ વિભાગ દ્વારા સાત બાય બાર ઉપર શ્રી સરકાર લેન્ડ ગવર્મેન્ટ ઉલ્લેખ કરીને મહાનગરપાલિકાના ઝોન દ્વારા સુવિધાઓ રોકી પરમિશન લાવો જેવા બહાના હેઠળ લોકોને હેરાન કરવામાં આવ્યા છે. આ વસાહતોમાં રહેતા ગરીબ શ્રમિકો પાસે સરકાર સુધી પહોંચવા કે ભારે ખર્ચ સહન કરવાની ક્ષમતા નથી. વર્ષોથી ટેક્સ આપતા આ નાગરિકોને સુવિધાઓથી વંચિત રાખવું અયોગ્ય છે. આ બધા જ મુદ્દાઓ માટે રજૂઆત કરાઈ હતી. તેની સાથે જ વિનંતી પણ કરાઈ છે કે સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનને સ્પષ્ટ સૂચના આપવામાં આવે કે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યાં વર્ષોથી રહેવાસીઓને સુવિધાઓ મળી રહે છે ત્યાં લેન્ડ ગવર્મેન્ટના બહાને સુવિધાઓ રોકવી નહીં. ભૂતકાળની જેમ આ વિસ્તારોને નોટિફાઈ કરીને લેન્ડ ગવર્મેન્ટ શ્રી સરકારનો ઉલ્લેખ દૂર કરી મૂળભૂત સુવિધાઓ સતત આપવામાં આવે. ગરીબ શ્રમિકોને હેરાન કરનારા પત્રવ્યવહાર બંધ કરવામાં આવે.
સુરત શહેર કોંગ્રેસ તરફથી સુરત સિટીની સરાઉન્ડિંગ વર્ષોથી ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં ઇન્ડસ્ટ્રીયલ વિકાસને કારણે જે લોકો ગરીબ કામદારો, મજદૂરો વસવાટ કરતા આવેલા પાંત્રીસ વર્ષ પહેલાં, અને એ લોકોને તમામ સુવિધાઓ બીપીએમસી એક્ટની ત્રેસઠ બેની કલમ હેઠળ, કલમ બસો પાંચ હેઠળ અને યુએલસીમાંથી પણ એ લોકોને બાદ આપવામાં આવેલી. સુરત મહાનગરપાલિકાના ટીપી સ્કીમમાંથી, રિઝર્વેશનમાંથી પણ એ લોકોને મુક્તિ આપેલી. તેવી સોસાયટીઓમાં ચોર્યાસી કનો ભંગ થવાના કારણે લેન્ડ ગવર્મેન્ટ લખાવાથી સરકારી જગ્યા હોય એવું બતાવીને ત્યાંના રહીશોને, વસવાટ વસાહતીઓને એમ કહેવામાં આવે છે કે તમારી જમીન સરકારી છે એટલે તમારે કલેક્ટરની પરમિશન મળશે તો જ તમને સુવિધા આપશું. એટલે પેલા ગરીબ માણસો જે ગભરાઈ જાય છે અને એ લોકો સુવિધા સુવિધાથી વંચિત રહે છે અને વર્ષો સુધી એને એ પ્રક્રિયા લાગે ચાલુ રહી છે. તેના કારણે એ પ્રક્રિયામાંથી મુક્તિ આપવા માટે અમે કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું કે તમે આવી સોસાયટીઓ આઈડેન્ટિફાઈ કરીને એને જાણ કરો કે તમે જેને સુવિધાઓ વર્ષોથી આપી છે તો તેને સુવિધા આપો અને એ લોકોને સુખાકારીની સાથે અન્યાય કેમ કરો છો? અને લેન્ડ ગવર્મેન્ટનો જે ઇસ્યુ છે તેમાં જે કંઈ કાયદાકીય કાર્યવાહી થતી હોય તો દંડ લઈને એ લોકોને રેગ્યુલરાઇઝ કરી આપો.
કેટલા લોકોનો આ ઇસ્યુ છે? ટોટલ વસ્તી કેટલી છે?
હું એવું માનું છું કે જો સો સોસાયટી હશે તો તેમાં સિત્તેર સોસાયટી આવા પ્રકારની હશે.